નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે આવી ગયા છે. ખેડૂતો માટે ખાસ મોટો સંદેશો આવ્યો છે. જીરું પકવતા ખેડૂતો માટે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા મોટો સંદેશ આપવામાં આવ્યો છે. જીરું પકવતા ખેડૂતોએ પોતાનો પાક વેચી દેવો જોઈએ કે નહીં, તમામ વસ્તુ મિત્રો આ સંદેશાની અંદર કહેવામાં આવ્યું છે. શું સંદેશો આવ્યો છે તમામ મિત્રોને જણાવી દેશું. આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી ગઈ છે. શું આગાહી કરી છે તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામે તમામ મિત્રો માટે ખુશ ખબર આવી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો એક ઝાટકે 100 રૂપિયાનો ઘટાડો કરી દીધો છે. ગઈકાલે મહિલા દિવસનો ખાસ દિવસ હતો. આ દિવસ નિમિત્તે વહેલી સવારે મોદી સરકારે ટ્વિટર ઉપર ટ્વીટ કરીને લખ્યું કે આજે મહિલા દિવસના અવસર ઉપર અમારી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો આનાથી લાખો પરિવારોને મોટો ફાયદો થવાનો છે. ખાસ કરીને નારી શક્તિને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. એલપીજી સિલિન્ડરના ભાવમાં એક ઝાટકે 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો આની ખાસ અસર એક તો એ કહેવાય કે હમણાં ચૂંટણી આવવાની છે, ચૂંટણી નજીક છે, એને ધ્યાને રાખીને પણ આ નિર્ણય લેવાયો એવું માનવામાં આવે છે. તો એલપીજી સિલિન્ડરમાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો, તમામ મિત્રો માટે ખૂબ જ રાહત ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, હવે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે જીરું પકવતા અને એરંડા પકવતા બંને ખેડૂતો માટેના સમાચાર છે. આજે આપણે જીરું પકવતા ખેડૂતો માટે જે સંદેશો આપવામાં આવ્યો છે એની વાત કરવાના છે. આવતીકાલના વિડીયોમાં એરંડા પકવતા ખેડૂતો માટે જે સંદેશ મોકલવામાં આવ્યો છે એના વિશેની વાત કરીશું. તો શું સંદેશો મોકલ્યો છે? જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આ સંદેશો મોકલવામાં આવ્યો છે.
ખાસ જીરું પકવતા ખેડૂતો માટે રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તો રિપોર્ટની અંદર શું માહિતી સામે આવી છે, ખેડૂતોને શું સલાહ આપી છે, તમામે માહિતી આજના વિડીયોની અંદર જોઈ લઈએ. તો મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા એક રિપોર્ટ તૈયાર કર્યો. આ રિપોર્ટની અંદર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જીરુંનું ઉત્પાદન ગયા વર્ષે 2 લાખ ટન જેટલું લગભગ અંદાજે થયું હતું, ત્યારે આ વર્ષે 4 લાખ ટન જીરુંનું ઉત્પાદન થાય એવો મોટો અંદાજો બહાર પાડવામાં આવ્યો છે. એટલે 2 લાખ ટનથી 4 લાખ ટન એટલે કે 2 ગણું ઉત્પાદન આ વખતે થવાનો અંદાજો છે. જો ઉત્પાદન વધશે તો જીરાના ભાવમાં વધવાની શક્યતા પણ ઓછી થવાની છે. 2023માં જે ભાવની વાત કરીએ તો મણ દીઠ 8,400 રૂપિયાના ભાવ હતા, જે ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર વધીને 11,000 રૂપિયા સુધીની હાઈએસ્ટ સપાટી, ખૂબ ઊંચી સપાટીએ પહોંચી ગયા હતા. પરંતુ જાન્યુઆરી મહિનામાં ભાવ ઘટીને 5,600 રૂપિયા અને એનાથી પણ ઘટીને 4,700 રૂપિયાએ પહોંચ્યા હતા. ત્યારે હવે કેવું અનુમાન લગાવવામાં આવ્યું છે, જે માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર કેટલું અનુમાન છે એની પણ વાત કરતા એગ્રીકલ્ચર ઇકોનોમિક્સ ડિપાર્ટમેન્ટે જણાવ્યું છે કે માર્ચ અને એપ્રિલ મહિનામાં જીરાનો ભાવ 4,700 રૂપિયાથી 5,200 રૂપિયા સુધી અને આની વચ્ચે રે એવી સંભાવના દર્શાવવામાં આવી છે. તો જે મિત્રો ખેડૂતો જે જીરુંનું સંગ્રહ કરી રાખતા હોય તો એમને ખાસ સંદેશ આપવામાં આવ્યું છે કે કોઈ પણ મિત્રો જીરાનો સંગ્રહ કરતા નહીં, ભાવ એટલો જ રહે અને આનાથી પણ કદાચ નીચો જવાની શક્યતા છે, કારણ કે આ વખતે 2 ગણું ઉત્પાદન થવાનું છે. 2 લાખ ટનથી વધીને સીધું 4 લાખ ટન સુધીનું થવાનું છે. આ તો માત્ર ગુજરાતના જ ઉત્પાદનની વાત કરી છે, રાજસ્થાનમાં પણ ખૂબ જ સારું એવું ઉત્પાદન થવાનું છે. અને ભારતની વાત કરીએ તો આખા દેશમાં જીરુંનું આ વખતે સારું એવું ઉત્પાદન રહેશે. તેથી આ વખતે જીરાના ભાવ વધે એવી કોઈ પણ ખેડૂત મિત્રો આશા રાખતા નહીં, એવું જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જણાવ્યું છે. તમામ ખેડૂત મિત્રોને જણાવ્યું છે કે ખેડૂતો જીરાનો સંગ્રહ કરતા નહીં, જેવું જીરું તમારું કાપણી થઈ જાય એટલે તરત જ માર્કેટની અંદર વેચી દેજો એવી ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવી છે. જોકે એવું પણ કીધું છે કે અમે તો ખાલી ભલામણ કરી છે, જે ખેડૂતો પોતાની રીતે નિર્ણય કરવા માગતા હોય તો પોતાની રીતે નિર્ણય કરજો. તમારા પાકનું ડિસિઝન લેવી એ તમારી જવાબદારી છે. અમે તો ખાલી રિપોર્ટ મુજબ જાણીને ભલામણ કરી છે. તો જીરું પકવતા ખેડૂતો માટે આ સૌથી મોટો સંદેશો મોકલવામાં આવ્યો છે. જે પણ જીરુના જેટલા પણ ખેડૂત મિત્રો છે, આ સંદેશને ધ્યાન આપજો. તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર આપણી ખેડૂત દુનિયા ચેનલમાં જણાવવામાં આવ્યા છે. અને મિત્રો, હવે એરંડા પકવતા ખેડૂતો માટે પણ જુનાગઢ યુનિવર્સિટી દ્વારા સંદેશ અપાયો છે. શું સંદેશ અપાયો છે આપણે આવતીકાલના વિડીયોની અંદર આપીશું. તો દરરોજ સવારે 12:30 વાગે આપણી ચેનલમાં વિડીયો આવે છે. રોજ આપણી ચેનલમાં મિત્રો વિડીયો જોતા રહેજો. 12:30 વાગે આપણી ચેનલમાં વિડીયો આવવાનો છે. આવતીકાલે પણ એરંડાના ખેડૂત મિત્રોને સંદેશો આપી દેશું. તો મિત્રો, અત્યારે જ તમારા મિત્રોને મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર જોઈ લઈએ. પરેશ ગોસ્વામી દ્વારા ખેડૂતોને જે માવઠાની આગાહી કરવામાં આવી હતી, એ આગાહી દરમિયાન હવે ખેડૂતોને શું સૂચના અપાઈ છે એના વિશેની વાત કરી દઈએ. હવામાન નિષ્ણાત ખેડૂતોના લોકપ્રિય એવા પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે અગાઉ ગુજરાતના કેટલાક ભાગો ઉપરથી 10 તારીખથી 12 માર્ચ દરમિયાન માવઠું પસાર થવાની સંભાવના હતી, માવઠું થવાની શક્યતા દર્શાવવામાં આવતી હતી, જેમાં ઉત્તર ભારત ઉપરથી back to back western disturbance આવવાની શક્યતાને કારણે માવઠું થવાનું હતું. પરંતુ મિત્રો, ગુજરાતની અંદર હવે આ અસર થવાની શક્યતાઓ નહિવત છે, એટલે ગુજરાતની અંદર માવઠું પડવાની શક્યતા નહિવત ગણાવવામાં આવી છે. તો ખેડૂત મિત્રોને રાહત આપતા સમાચાર આવી ગયા છે. ખેડૂત મિત્રોએ ગભરાવાની કોઈ જરૂર નથી. હવે મિત્રો ગુજરાતની અંદર માવઠાની અસર જોવા નહીં મળે એવું પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ખેડૂતો માટેના ખૂબ જ રાહતભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. હવે જમીન ધારાને લઈને એક નવા ફેરફારો થવાના છે. ગણોત ધારામાં નવા ફેરફારો થવાના છે. આ ધારાની અંદર કેવા ફેરફારો થશે એની તમામ માહિતી જાણી દઈએ. ખાસ મિત્રો, આ ફેરફાર થશે તો ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે.
શું ફાયદો થવાનો છે તમામ મિત્રોને જણાવી દઈએ તો જો ગણોત ધારાની અંદર ફેરફાર થાય તો ખેડૂતો હવે દરેક મિત્રો, એટલે કે જે મિત્રો ખેડૂત નથી એવા મિત્રોને પણ પોતાની જમીન વેચી શકશે. એટલે પહેલાં જે મિત્રો નિયમ હતો કે એક ખેડૂત બીજા ખેડૂતને જ જમીન વેચી શકે, જેનાથી ખેડૂત ઓછી જમીને પણ બીજા ખેડૂતને જમીન આપતા હતા. પરંતુ હવે ખેડૂત કોઈ પણ વ્યક્તિને જમીન વેચવાના છે, જે વ્યક્તિને ખેતીની જમીનની જરૂર હોય એ વ્યક્તિ પણ ખેતીની જમીન હવે ખરીદી શકશે. મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ ખેડૂતો પાસેથી મોટા ભાવે ખેતીની જમીન ખરીદશે. તો આનાથી ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને સાથે સાથે ઉદ્યોગો અને સામાન્ય વ્યક્તિઓ પણ હવે ખેતીની જમીન ખરીદી શકે તો એમને પણ ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. પરંતુ મિત્રો, અત્યારે કવાયતો શરૂ છે, આ ધારો હજી લાગુ કરવામાં નથી આવ્યો, પરંતુ જેવી ચૂંટણી પતે એટલે તરત જ આ ધારામાં નવા ફેરફારો થશે એવી કવાયત હાથ ધરવામાં આવી છે. તો સરકારે અત્યારે કમિટી બનાવી દીધી છે, ગણોત ધારાની અંદર ફેરફારો શરૂ થઈ ગયા છે, પરંતુ ચૂંટણી પછી જ કાયદો બનાવવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ જ મોટા રાહત ભર્યા સમાચાર કહી શકાશે. તો ખેડૂતોની જમીનના ભાવ વધવાના છે, ખૂબ જ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર કેસર કેરીના શ્રી ગણેશ માર્કેટ યાર્ડોમાં થઈ ગયા છે. ગુજરાતના પોરબંદર માર્કેટ યાર્ડમાં સિઝનની પ્રથમ કેસર કેરી આવી ગઈ છે. તો આટલી બધી વહેલી કેસર કેરીના આગમન થઈ ગયા છે. સામાન્ય રીતે ઉનાળાની સિઝનની શરૂઆત થાય ત્યાર પછી કેરીનું આગમન થતું હોય, પરંતુ ઋતુચક્રની અંદર જે પરિવર્તન જોવા મળે છે, જેથી હવે કેસર કેરીની પાકની સિઝનમાં પણ ફેરફાર થયા છે. આ વર્ષે વહેલા જ કેસર કેરી માર્કેટ યાર્ડમાં આવી ગઈ છે. પોરબંદર માર્કેટ યાર્ડમાં જાંબુવતી ફાર્મ ખાતેથી આ કેસર કેરીનું આગમન થયું છે, જેમાં લગભગ 45 કિલો કેરી આવી ગઈ છે, જેનો ભાવ પ્રતિ કિલો 401 રૂપિયા બોલાયા છે. તો હવે કેસર કેરીના શ્રી ગણેશ પોરબંદર માર્કેટ યાર્ડમાં થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં વ્યાજ વધારી દેવામાં આવ્યું છે. જે પણ મિત્રો પોતાની બાળકીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવ્યું છે એમના માટે આ ખૂબ જ મોટા ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. જો કે આ સમાચાર જાન્યુઆરી મહિનાથી જ મિત્રો બહાર પાડવામાં આવ્યા હતા, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ આ 3 મહિના માટે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં 0.20% વ્યાજદર વધાર્યો. એટલે પહેલાં જે 8% વ્યાજદર હતો એમાં 0.20%નો વધારો થતાં 8.2% વ્યાજ મિત્રો હવે જેટલા પણ સુકન્યા સમૃદ્ધિ યોજનાના ખાતાધારો છે એમને હવે 8.2%નું વ્યાજ મળશે. તો તમામ મિત્રો માટે આ ખુશ ખબર હતી. પરંતુ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ 3 મહિના માટેનો જ મિત્રો આ ગાળો હતો. પરંતુ હવે સરકારે ગઈકાલે જાહેરાત કરી દીધી છે કે હવે જે એપ્રિલ, મે અને જૂન આ 3 મહિનાનો જે પણ ક્વાર્ટર હશે એમાં પણ આટલું જ વ્યાજ દર લગાવવામાં આવશે. એટલે મિત્રો 8.2%નો જે વધારો કર્યો છે એટલું જ વ્યાજ દર સુકન્યા સમૃદ્ધિ યોજનાને મળવાનું છે. જેટલા પણ ગ્રાહકો છે એમના માટે ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. તો હવે 8%ના બદલે 8.2%નું વ્યાજદર સુકન્યા સમૃદ્ધિ યોજનાના જેટલા પણ ખાતા ધારકો છે એ તમામ મિત્રોને મળશે. તો ખૂબ જ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, સીએનજીના ભાવમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે. ચૂંટણી હવે નજીક છે, જેથી સીએનજીના ભાવમાં મિત્રો ઘટાડો કર્યો છે. કેટલો ઘટાડો કર્યો છે તમામ મિત્રોને જણાવી દઈએ તો પ્રતિ કિલો સીએનજીના ભાવમાં 2.5 રૂપિયા સુધીનો ઘટાડો જાહેર કર્યો છે. તો મોંઘવારી નજીક છે, ચૂંટણી નજીક છે, આ તમામને ધ્યાને રાખતા સીએનજીના ભાવમાં 2.5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો દરમિયાન લોકો માટે તો રાહતના સમાચાર કહી જ શકાય. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે ખુશખબર. હવે મિત્રો પશુપાલકો દૂધની સાથે સાથે છાણા વેચીને પણ મિત્રો પૈસા કમાવી શકશે. આ માટે સરકારે એક ખાસ તજવીજ ધ્યાન ધરી છે, જેમાં જેટલી પણ ડેરી સંસ્થાઓ છે, દૂધ ઉત્પાદકો છે, આ તમામે તમામ સંસ્થાઓ અને ઉત્પાદકો પશુપાલકોના ઘરે જઈ જઈને છાણા ખરીદવાના છે. જે પણ તમારા ગામમાં ડેરી હોય એ ડેરી દ્વારા પશુપાલકો પાસેથી છાણા પણ ખરીદવામાં આવશે. ત્યારે સવાલ થાય કે કેટલા ભાવે છાણા ખરીદશે, તો એનો ભાવ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. કેટલા ભાવે ખરીદી કરવાની છે, તો સરકાર હવે પશુપાલકો પાસેથી 1 કિલો છાણના 1 રૂપિયા ભાવે ખરીદી કરવામાં આવશે. તો 1 કિલો છાણે 1 રૂપિયો તમને મળવાનો છે. પશુપાલકો હવે દૂધની સાથે સાથે છાણા વેચીને પણ કમાણી કરી શકશે. તો ખૂબ જ મોટા સમાચાર પશુપાલકો માટે આવી ગયા છે, મોટી ખુશખબર આવી ગઈ છે. તો આ સમાચાર અત્યારે જ તમારા મિત્રોને મિત્રો ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. રોજ 12:30 વાગે આપણી ચેનલમાં વિડીયો આવી જશે. રોજે રોજ આપણા વિડીયો જોતા રહેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.